BTP પ્રમુખ અને પૂર્વ એમએલએ મહેશ વસાવા ભાજપમાં જોડાશે. આજે મહેશ વસાવા કમલમ ખાતે કેસરીઓ ધારણ કરશે. પોતાના સમર્થકો સાથે મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. આપના ઓબીસી મોરચાના પ્રમુખ પણ ભાજપમાં જોડાશે. અન્ય કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાશે. બસો કાર સાથે બારસોથી વધુ બીટીપીના કાર્યકરો સાથે ગાંધીનગર જવા માટે રવાના થયા છે. પોતાના સમર્થકો સાથે મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. લોકસભા ચૂંટણી પહેલા બીટીડી અધ્યક્ષ મહેશ વસાવા ભાજપમાં જોડાતા જતા છોટુ વસાવા નારાજ છે. હવે છોટુ વસાવા નવી પાર્ટી બનાવશે. બીટીડી અધ્યક્ષ મહેશ વસાવા ગાંધીનગર કમલમ ખાતે ભાજપમાં જોડાશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ખેસ પહેરી ભાજપમાં જોડાશે. બસો કાર સાથે બારસોથી વધુ બીટીડીના કાર્યકરો સાથે ગાંધીનગર જવા રવાના થયા છે. મહત્વનું છે કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી સમયે પણ આંતરિક મતભેદ સામે આવ્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા જયેશ દોશી ફોન લાઈન પર જોડાશે અમારી સાથે. જી જયેશ, લોકસભા ચૂંટણી પહેલા મહેશ વસાવા ભાજપમાં જોડાવા જતા છોટુ વસાવા નારાજ છે. બીજી તરફ આજે તેઓ બારસો જેટલી ગાડીઓના કાફલા સાથે ગાંધીનગર જવા પણ નીકળી ચૂક્યા છે. શું વિગતો?
જો વાત કરીએ તો વર્ષોથી જેઓ બીટીપીમાં રહે છે અને બીટીપીના જે અધ્યક્ષ છે અને બીટીપીની જેમણે સ્થાપના કરી છે તેવા મહેશ વસાવા, એટલે કે છોટુભાઈ વસાવાના પુત્ર, ઝઘડિયામાં જેમનું ખૂબ જ વર્ચસ્વ છે અને ભરૂચ જિલ્લામાં પણ જેમનું ખૂબ જ વર્ચસ્વ છે એવા છોટુભાઈ વસાવાના પુત્ર મહેશ વસાવા હવે પોતાની જે સ્વયં રચિત બીટીપી હતી એ બીટીપીને છોડી અને ભાજપમાં આજે કમલમમાં જશે અને કમલમમાં જઈ અને ભાજપનો ખેસ ધારણ કરશે. ત્યારે બારસોથી વધુ એમના જે કાર્યકર્તાઓ છે તે અને બસો જેટલી ગાડીઓ લઈ અને તેઓ કમલમ ખાતે જવા રવાના થઈ ગયા છે અને અગિયાર કલાકે તેઓ કમલમમાં બીજેપીમાં જોડાશે. ખાસ જો વાત કરીએ તો તેમના પિતા છોટુભાઈ વસાવા સાથે જયારે ટેલિફોનિક વાત થઈ તો તેમનું કહેવું છે કે મહેશ વસાવાને કોઈકે કાંઈક કીધું હશે અને એ બીજેપીમાં જોઈન થાય છે. ખરેખર બીજેપીમાં એ જોઈન થયો તેનાથી હું નારાજ છું અને તેને આ પ્રમાણે બીજેપીમાં જોઈન ન થવું જોઈતું ન હતું, પરંતુ હવે હું મારો પોતાનો પક્ષ જે છે એ પોતાનો અલગ પક્ષ બનાવવા માટે જઈ રહ્યો છું અને ચોક્કસ ચૂંટણીમાં ઝંપલાવીશ. જી.
બિલકુલ, તો આમ જાણકારી બદલ આભાર જયેશ.